અત્યારે જો આજે શનિવાર છે અને આપણે જવાનું છે હનુમાન દાદાએ, અને ગામમાં જો ભગવાન શ્રી રામની કંકોત્રી આવી છે તો કંકોત્રી પણ બાટવા જવાનું છે. તો કેમ કે હમણાંથી કામમાં આપણે મોડું થઈ જતું હતું એટલે કંકોત્રી આજે બાટવા જવાનું છે અને આજ શનિવાર છે. તો જય શ્રી રામ, રામ આયેગા તો આંગળા સળગાયેગા. અને આસુબેન પણ જો સામેલ થઈ ગયા. જય માતાજી,
જય માતાજી, જય શ્રી રામ બધાને.
જય શ્રી રામ. જો આ કંકોત્રી દેવા જવાની છે બધે. આ એક અને ઓલું જો દીવો કરવાનો અને ચોખા રાખવાના અને રંગોળી પૂરવાની. જેમ આપણે દિવાળીનું નવા વર્ષ પડ્યો હોય એવી રીતના ઉજવણી કરી, એવી રીતે ઉજવણી કરવાની છે બાવીસ તારીખે પહેલો મહિનો બે હજાર ચોવીસમાં. તો હવે જો અત્યારે જવાનું છે હનુમાન બાપાના મંદિરે ને આજે શનિવાર છે તો જો આપણે ભગવાન શ્રી રામની ધજા પણ લઈ લીધી અને કંકોત્રી દેવા જવાની છે ગામમાં. તો હાલો અત્યારે પહેલા જ આપણે શનિવાર છે એટલે હનુમાન બાપાના મંદિરે પગે લાગશું, કેમ કે કારખાનેથી ની મોડું થઈ જાય છે. તો નવગણભાઈ પણ સામેલ છે, તો એને મોટરસાયકલમાં બેસીને આપણે જઈશું હનુમાન બાપાના મંદિરે. તો વિડીયો જોતા રહ્યો. જય શ્રી રામ. તો અત્યારે જો આપણે હનુમાન બાપાના મંદિરે આવ્યા, પણ અહીંયા અમારે જો હોળી માતા પણ અહીંયા પ્રગટાવે છે. એટલે હોળિકા એટલે બધાય હોળી આવે આપણે ધૂળેટી હોળી હોળી ત્યારે અહીંયા બધા શાળાની આપણે તમને દેખાડી છે વિડીયો. તો હનુમાન બાપાના મંદિર પડખે જ અહીંયા હોળી પ્રગટાવી અમે. જો તો આપણે ધજા લઈને પોગી ગયા જય શ્રી રામની અને કંકોત્રી દેવા જવાનું છે બધે. પણ કીધું આજે શનિવાર છે તો ભગવાન હનુમાન બાપાને પણ પગે લાગીને આપણે જવું જ જોઈએ. અને કાયમ આપણે હનુમાન બાપાના મંદિરે તો આવી જ છીએ અને આ સેવાનું કામ લીધું છે, કેમ કે ભગવાનની સેવા કરવામાં કોઈ વાંધો જ નથી. જય શ્રી રામ. હાલો મંદિરે. રામ આએગા તો અંગના સજાએંગે. આવીએ. જય શ્રી રામ. કેમ કે આજે હનુમાન બાપાના મંદિરે આપણે આવવું જ પડે એવું હતું અને કંકોત્રી બાટવા પણ જો જવાનું છે તો આપણે શરૂઆત હનુમાન બાપાના મંદિરથી જ કરવાની છે. જય બજરંગબલી. જો અયોધ્યાના મંદિરની કંકોત્રી અહીંયા મેકી દઈશું અને અહીંયા પણ આપણે ચોખા પણ જો. જય શ્રી રામ મસરૂભાઈ. જો આ ધજા પણ આપણે આવી ગઈ છે લીધેલી વાંકાને, તો દીવા પણ પ્રગટાઈ નાખ્યો અને અગરબત્તી પણ કરી નાખી. જે જવાનું ગામમાં દેવા અને રામજી મંદિરે પણ જવાનું છે. ગામ સમસ્ત કંકોત્રી ઓયર ગામથી આવી છે એટલે અહીંયા પણ રામજી મંદિરનું ભીરું છે, બાવીસ તારીખે જ છે. તો જય બજરંગબલી બાપા.
કેમ કે ભગવાનના સેવક હતા હનુમાન બાપા, તો આપણે પણ ભગવાનની સેવા કરવી જોઈએ ને. જે ભગવાન જેવા ભગવાન સેવા કરતા હોય તો આપણે રામની સેવા કરવાનું છે. એટલે સેવામાં આપણે કામ લીધું. કંકોત્રી ગામમાં બાટવાનું મોટું કામ સેવાનું, અને તોરણ પણ આપણે બાંધી દઈશું કાલે હનુમાન બાપાના મંદિરે અને ગામમાં ઝાંપે રામજી મંદિરે. તો હાલો, જય શ્રી રામ. આપણે અયોધ્યાની કંકોત્રી અહીંયા હનુમાન બાપાના મંદિરે મેકી દીધી અને દર્શન પણ કરી લીધા અને દીવો પણ પ્રગટાઈ નાખ્યા અને જો પ્રસાદી પણ આપણે લઈ લઈ. તો જય બજરંગબલી બાપા. હવે આપણે જવાનું રામજી મંદિરે કંકોત્રી મેકવા. ત્યાંથી પછી ભાઈબંધને રવાના કરી દઈશું, એની વાડીએ જવાનું, એને એને પણ આપણે કંકોત્રી આપી દઈશું અને સમજાવી દઈશું કે આવી રીતના કરવાનું. તો હાલો જઈશું ને હવે હનુમાન બાપા.
હવ જવાનું જોઈને.
તો જો આપણે હવે ભગવાન શ્રી રામના મંદિરે એટલે રામજી મંદિરે આપણે કંકોત્રી મેકવા આવ્યા. ઓયર ગામ રામજી મંદિરનું ભીરું છે એટલે ગામ સમસ્ત કંકોત્રી આવી છે, તો આપણે રામજી મંદિરે મેકી દઈ. કેમ કે જે બીજી કંકોત્રી અયોધ્યાની જે છે એ બધી આપેલી છે ને એ તો ગામમાં બાંટવાની છે. અને ધજા પણ આપણે લઈને જ નીકળ્યા છે, કેમ કે ભગવાનની કંકોત્રી દેવા માટે નીકળી તો ભગવાનનું ધજા તો આપણી હારે હોવી જ જોઈએ ને. ધજા એમ જ દઈ. જો આ ઓયર ગામની કંકોત્રી, હા ગામ સમસ્તક આવી છે, ભીરું છે અહીંયા પણ. હાલો બીજી કંકોત્રી દેવા જવાની ગામ. સીતારામ. આ ધનુ મહારાજ પણ આવી ગયા. મોડું થાય ને
મોડું મારે.
કંકોત્રી ઓલી ઓયર ગામની આવી છે ગામ સમસ્તક, એટલે મેકી દીધી.
હા, ત્યાં કાંઈ વાંધો નહીં, હાલો આવી ગયો.
જય શ્રી રામ.
જય સીતારામ. અને ઓલી એક જાહેરાત કરવાની તો કરી દીધી, પછી ઓય નહીં કાલ કરી દીધી, બરોબર.
અત્યારે કાલ કરવાની કાંઈ કરવાની? હાલો તો કાલ આપણે જાહેરાત કરી દઈશું ઓયર ગામની અને ગામની પણ જાહેરાત આપણે કાલ કરી જ દઈશું. એટલે કેમ કે રંગોળી પૂરવાની અને દીવા પ્રગટાવવાના એવું બધું કહેવાનું છે, એ આપણે કાલે જાહેરાત કરી દઈશું એટલે ગામનાને પણ ખબર પડી જાય. જો ડેકોરેશન પણ કરી નાખ્યું છે પૂજારી મહારાજે કરી નાખ્યું, ધનુ મહારાજે કરી નાખ્યું ને, શ્રી ચાલુ કરી દીધી ને તમે. હમ ધૂન ભજન તો ગાઈશું ને આપણે, કીર્તન ને ભજન
હા, રામનો આવો ઉત્સવ છે, કંઈક તો કરવું જ જોઈએ ને આપણે.
કાંઈક તો કરવું પડે ને
બાવીસ તારીખે સવારે ધૂન રાખી દે, સાંજે ભજન રાખી દે, બરોબર.
ભજન. હા,
ભગવાન આપણા આજ આપણા ઘરે આવે છે એવું જ માનવાનું આપણે, બરોબર.
આપણા ઘરે જ આવવાની હે સીતારામ.
હાલો સીતારામ.
કીધું કંકોત્રી દેવા જવાનું છે, બધે દઈ આવું.
તો અત્યારે જો આપણે મુહૂર્ત કર્યું, કંકોત્રી દેવા અહીંયા આવ્યા છે. અને કેમ કે ઘણા વર્ષ પહેલાં આપણે ભેરા થયા હતા, તમે જોયા દી છે. કેમ કે માલીમાનું ભીરું હતું ત્યારે વિડીયોમાં આપણે બાર મહિના થઈ ગયા છે ત્યારે આજ ભેરા થયા.
હા,
તો અહીંયા આપણા દાદા જૂના જાણીતા, એમને કંકોત્રી દેવા આવ્યા. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, વારું પાણી કરવા બેઠા છે તોય આપણે કંકોત્રી દેવા આવ્યા છે.
હા
તો આ ચોખા છે ને એ આપણે માતાજીની સુબીએ રાખી દેવાના અને કંકોત્રી અહીંયા રાખી દેવાની, વાંચી લેવાની તમ તારે.
હા હા,
અને સવારમાં દીવો પ્રગટાવી દેવાનો, દીવા પ્રગટાવી દેવાના.
સોમવારે ને?
હા, સોમવારે અને રંગોળી પૂર્વરે.
હા,
આમ તમને સાંભળે કેટલાક વર્ષથી આવી રીતના રાખ્યા?
કે
હા, અયોધ્યાનું મંદિર બન્યું
મંદિરનું તો હમણાં બનાવ્યું ને, પણ આંદોલન મારે સાંભળીને વાતનું હાલતું હતું.
હમણાં જ બનાવ્યું એટલે એમને એમને
હા, એમાં શું વાંધામાં હતી ને જગ્યા, એટલે એ તો ઘણા વર્ષોથી હાલતો હતો.
હા જગ્યા ઘણા વર્ષ હજી મુહૂર્ત જ કર્યું હો, કંકોત્રી દેવાનું જો ચોખાની.
સારું કામ કર્યું ભગવાન હુકમ થઈ ગયો તો બની ગયું, કે અહીંયા વા
આ સેવાનું કામ ઉપાડ્યું દાદાનું. હા, ભગવાનના મંદિર પડખે જ છે મકાન અને હુકમ થઈ ગયો.
હા હા
ને જો માલીમાનું ભીરું આપણે હતું ત્યારે પણ એમને આપણને ઇતિહાસ કીધો હતો.
હા,
તો થોડુંક રામ વિશે થોડોક ઇતિહાસ કહી દો. શું પૈસા મારે નથી લેવાના, શું કરવા?
ના ના,
ના, કાંઈ નહીં, હું કંકોત્રી દેવા. કોઈ પૈસો આપણે લેતા નહીં, આપણે સેવાનું જ કામ છે. અને જે મળે છોકરા જમાડવાના છે તેથી દઈ દેવાના.
ઇતિહાસ વિશે શું કે રામાયણનું તો બધાને આમ બધું જાણતું છે.
હા, પણ તો થોડુંક બે વાત કરી દો, કેમ કે મોડું થાય એટલે, નકર તો બાકી જાજી વાત કરે. રામ વનમાં ગયા હતા અને આપણે ઉદઘાટન થયું એવું થાય ને, દિવાળી પાછી મનાવવાની હે ને,
હા,
તો બે શબ્દ કહી દો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
હમ જો વારું કરવા બેઠા અમારા ગામડામાં આવું જ હોય.
હા,
હા, સેવાનું કામ ઉપાડ્યું કે કંકોત્રી દઈ આવી બધે.
ના, એ સારું કામ કર્યું ઘણા.
હમ
અને ભગવાન આપણે અયોધ્યામાં પધારે બહુ સારું કહેવાય.
સારું કહેવાય. હા
ઘણા વર્ષોથી એનું હમણાં વાંધામાં હતી જગ્યા, એટલે બનતું નહોતું મંદિર.
હા, જગ્યા બનતું નતું મંદિર.
હા, આપણે હું તો અહીંયા અયોધ્યા ગયો નથી, પણ અહીંયા જે એ મારા મિત્ર કહેતા હતા, આપણા ગામો ગામથી કે ઈટું લઈ જાય ને, એ કે અહીંયા અંબાર મોટો ઢગલો પડ્યો છે, અમે જોઈને આવ્યા, મારા મિત્ર તો એ કહેતા હતા.
હા હા, એમ આપણે જઈશું, જીવતા રહીશું ટાઈમ છે એટલે જઈશું ને
હા, એ દી હવે જઈશું, હવે તો હુકમ થઈ જાય છે.
એમને.
હા, હવે જઈશું.
હા, હાલો.
બહુ સારું કામ થયું
હા, શું વારુમાં શું બનાવ્યું?
વારુમાં.
જો બટેકા અને વટાણા,
હમ હાલી. હમ
બટેકા, વટાણા, ટમેટા, મરચાં, ખીચડી,
ખીચડી અને બાજરાના રોટલા.
બાજરાના રોટલા.
હા, અમારે આવું જ હોય. બધે ઘર જાજા લેવાના છે.
હા,
હા,
અમે આવું.
બધું કરીને ખાય, વહેલું થાય કે મોડું થાય.
મોડું થાય, આ તો ખાવું જ પડે.
હા, નવ તો કંઈક વાગી જાય ને અત્યારે તો શિયાળો દિવસે વહેલું થાય.
શિયાળાની દી, હા, રાત લાંબી થાય ને દી ટૂંકો થાય.
હા, દી ટૂંકો થાય એટલે કોઈ દૂધણા દોય, કોઈ આડું કરી, આ પાણી એકાંતરા આવે, પાણી ભરી કરી તા હવે આ પાણી આવ્યું છે ને રાંધવાનું બધું હારે જ થયું છે.
હા હા, પાણી ભરીને એવું કરે એટલે હાયરે થાય.
એટલે અમારા ગામડામાં આવું જ હાલતું હોય, સમજ્યા?
હમ હા, પરવીન કાકાનો છોકરો
ના કાંઈ સંપા.
સાયાફીનો. હા, સંપાફીનો. વાંચવા મનજો કંકોત્રી.
આ બધું એક જ છે ને?
હા, એક જ છે. એક આવી રીતે લઈ લેવાનું, બે જોતી બે લઈ લેવાનું.
નહીં, આ સિવાયનો બીજો કાંઈ નકશો આખો આવ્યો હોય
હમ ના, આખો નકશો નહીં, આટલું જ આપ્યું મને.
તો વાલા ભગત કહેતો હતો કે
આ આટલો નકશો આપ્યો જો આવડે.
એ તો આ મંદિરનો બરોબર ફોટો છે મંદિર.
હા, મંદિરનો નકશો. હા, આવી ગયું છે. પનીર ટીકર કહેવાય ને વિપા? આમ કહે તો ચમચા. એટલે હા, આ તો ઢોકળી જેવું. એમાં આ આપે ને ડુંગળી ને લીંબુ ને પનીર.
પનીર ઢોકળી નહીં.
પનીરનું શાક આજે તો વારુમાં છે. અને આસુબેન પણ જમવા બેસી ગયા નહીં આસુબેન? તમે પનીર ખાવો કે શાકનું શાક, ઓલો કારેલાનું શાક?
કારેલા.
કારેલા.
નહીં ભાવતું.
પપ્પાએ જો ડીશમાં લીધું, આપણે તો દૂધને રોટલો ખાઈ લીધું. એમ થશે થોડુંક ખાઈશું પનીરનું શાક, કોઈ દી ખાધું નહીં હમણાંથી. પોર લગ્નમાં ખાધું હતું માસીના છોકરાની નહીં બા ગઢડા દીનાભાઈ લગ્નમાં હતું પનીર શાક જમણવારમાં. કાજુ બદામ ને એવું બધું નાખતા છે.
હા,
કેટલાનો કિલો આવે પણ?
બસો રૂપિયા.
બસો રૂપિયાનો કિલો.
બસો નું એટલું આવે,
કિલો ઉપર ન હોય.
કઈ
બસો નું આવે આખું ડબલું આવે.
પાર્સલ આવે.
એક ડબલું પાંચસો ગ્રામનું ડબલું એવું કંઈક આવતું હોય છે.
મામા ને ઊંઘી બનાવતા આવું ડબલું ભરદે.
હા, તે દી હું ભૂલી જ ગયો ડબલું ભરવાનું. એ તો મોટું જબર તપેલું હતું, બે ત્રણ તપેલા વેચાય છે.